તો ક્ષત્રિય અંગે વિવાદિત નિવેદન મામલે રાજકોટમાં પરશોત્તમ રૂપાલાએ મોટું નિવેદન આપ્યું છે. પરશોત્તમ રૂપાલાએ કહ્યું કે ક્ષત્રિય સમાજની લાગણી દુભાય તે માટે મેં માફી માંગી લીધી છે. ક્ષત્રિય ધર્મ મુજબ ક્ષત્રિયો મને માફ કરશે. મારી દ્રષ્ટિએ આ વિષય પૂરો થઈ ગયો છે. હવે આ વિષય પાર્ટી અને સમાજનો છે. રૂપાલાએ કહ્યું કે મને કોઈએ દિલ્હી બોલાવ્યો નથી. ત્રણ એપ્રિલે કેબિનેટની બેઠકમાં ભાગ લેવા જઈ શકું છું. રાજકોટ બેઠક પર ઉમેદવાર બદલવાની વાત મારી અને પાર્ટી વચ્ચેની છે. મોહન કુંડારિયા ડમી ઉમેદવાર તરીકે ફોર્મ ભરશે તેવું પણ કહ્યું છે.
નહીં, એમાં મેં તો મારું સ્ટેન્ડ ડે ફર્સ્ટ ક્લિયર કરી દીધું હતું. મારીથી જે શાબ્દિક ભૂલ થઈ હતી મેં એની માફી મીડિયાથી પણ માગી લીધી હતી અને ક્ષત્રિય સંમેલનની અંદર જઈને રૂબરૂ પણ માગી લીધી હતી. એ વિષય મારી દ્રષ્ટિએ પૂરો થઈ ગયેલો છે અને મને ક્ષત્રિય સમાજના આગેવાનોએ પણ આ અંગે હૈયાધારણ આપેલી હતી અને એ વિષયને લઈને એમણે મારી પાસે માંગણીઓ ના કરી હોય, એમણે પાર્ટી સામે માંગણીઓ રાખી હોય. એ સમાજ અને પાર્ટી વચ્ચેનો વિષય છે, એમાં હું કંઈ કોમેન્ટ કરી અને વધારાનું કશું કરવાના મતનો નથી. પહેલી વાત તો એ છે કે મને કોઈએ દિલ્હીથી બોલાવેલો નથી. મેં ત્રીજી અને ચોથી તારીખ એ અનામત રાખેલી હતી, એટલે એના કાર્યક્રમો પાર્ટી તરફથી અહીંયા અમારા જે લોકલ ડે ટુ ડેના બને છે એ નથી બન્યા. ત્રીજી અને ચોથી તારીખ હું અમદાવાદ ખાતે રોકાવાનો હતો, પણ ત્રીજી તારીખ કેબિનેટની આવેલી હોય, હું કદાચ કેબિનેટની અંદર ભાગ લેવા માટે જઈ શકું છું. પાર્ટીના ઉમેદવારોને પસંદ કરવાના અધિકારો પાર્ટીની પાર્લામેન્ટરી બોર્ડને છે, એની અંદર ફેરફારો કરવાના અધિકારો પણ પાર્લામેન્ટરી બોર્ડને છે. એ અહીંયા કોઈ અટકળો કરવાની ના હોય, કોઈ એના અધિકૃત વક્તવ્યો સિવાયની વાતોમાં ક્યાંય ફેલાવવું ન જોઈએ ને આજ પહેલી તારીખ છે એટલે એમાં આજે તો પડવું જ ન જોઈએ.